નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ છે emotional topics and songs, જેમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણા ટોપિકો કેવા લાગે છે તેની મને જરૂરથી જાણ કરજો. મિત્રો, આજે એક નવા ટોપિકની સાથે તમારી વચ્ચે રજૂ કરવા જઈ રહ્યો છું અને એ ટોપિકનું નામ છે માનવતા. માનવતા મિત્રો, માનવતા એટલે કે ઇન્સાનિયત, જે આજના માનવીમાં જોવા મળતી નથી. સ્વાર્થની દુનિયામાં પૈસા પાછળ પાગલ બનેલા આજના માનવીમાં માનવતા પરિવરવાળી છે, મરી પરવાળી છે. મિત્રો, દિલમાં દયા અને માનવતા જરૂર રાખજો. એક દિવસ દરેકે ભગવાનના ઘરે જવાનું છે, તો શું કરવા અભિમાન, શું કરવા દ્વેષ, શું કરવા લોભ? દરેકે માનવતા દાખવી, એકબીજાને સપોર્ટ કરી જીવનમાં આગળ વધો. કેમ કે કુદરત રૂઠશે ને તો હે માનવી, તારા પૈસા અને સંપત્તિ પણ લાચાર પડી જશે. આજનો માનવી મોબાઈલ ફોનમાં એટલો બધો વ્યસની બની ગયો છે કે નજર આગળથી કોઈ અંધ માણસને રસ્તો પાર કરવો હોય તો પણ એને માનવતાના નાતે મદદ કરવા જવા તૈયાર નથી. મિત્રો, ભગવાને માનવતા દાખવી માનવ બનાવ્યો અને બુદ્ધિ વાણીને દિમાગ આપ્યું અને કહ્યું કે જા ધરતી ઉપર અને તારી માનવતાને શોભે એવા કર્મ કર. જ્યારે ધરતી ઉપર માનવી આવ્યો એટલે માનવતા ભૂલીને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જેવા અલગ અલગ ધર્મમાં માનવને જ માનવને વેચી નાખ્યો ને માનવતા ભૂલી ગયો. છતાં ભગવાન નારાજ નથી, કેમ કે ભગવાનને વિશ્વાસ છે કે જ્યારે હું ધરતી ઉપર કોઈ કુદરતી આપત્તિ નાખું છું તો મારો બનાવેલો માનવી બધું જ ભૂલીને ફક્ત માનવતાના નાતે મદદ કરવા આગળ આવે છે. જેમ કે કોરોનાનો સમય, તો હજી પણ માણસનામાં માનવતા જીવે છે. જ્યારે કોઈ માણસનું મૃત્યુ થાય ને અર્થીને કંધો આપવા વાળું કોઈ ના હોય તો મિત્રો, આજુબાજુના પડોશીઓ પણ માનવતાના નાતે એ કામ કરે છે. મિત્રો, જીવનમાં હંમેશા એકબીજાની મદદ કરજો.
કોઈ ગરીબ માં કેડમાં બાળક લઈને તમારી પાસે ભીખ માંગવા આવે તો એને એટલું જરૂર કહેજો કે મહેનત કરો બેન, પણ બાળકના હાથમાં એક પાર્લેજીનું પેકેટ ઇન્સાનિયતના નાતે જરૂર આપજો મિત્રો. આ દુનિયામાં બધા જ સંબંધ સ્વાર્થથી ભરેલા છે, પણ ક્યારેક કોઈ સંબંધ નિસ્વાર્થ નિભાવજો. નાનકડું બાળક જ્યારે મજબૂરીના લીધે સવારે સ્કૂલે ને સાંજે બૂટ પોલિશનો ધંધો કરી નાનકડી બહેનને ઉછેરીને મોટું કરતો હોય, એની સ્કૂલની ફીના પૈસા માનવતાના નાતે જરૂર આપજો, તો મારો ભગવાન હંમેશા રાજી રહેશે. કોઈ ક્ષેત્રમાં ખૂબ આગળ પડતું નામ કમાયા હોય ને કોઈ ગરીબના છોકરામાં આવડત હોય તો એની આવડતને એક કળામાં વિકસિત બનાવવામાં ઇન્સાનિયતના નાતે મદદ કરજો મિત્રો. એવું ના વિચારતા કે આ કાલ અત્યારનું ગરીબનું છોકરું મારાથી પણ આગળ જતું રહેશે તો મારી કારકિર્દીને નુકસાન પહોંચશે, પણ એવું વિચારજો કે મારું નોલેજ બમણું થશે ને ગુરુના પગ કાપે એવા નમાલા શિષ્યને ભગવાન ક્યારેય સાથ આપતો નથી મિત્રો. એક દિવસ તો એને પણ ખરાબ આવે જ છે. એટલી દુઆ કરજો કે બધા શાંતિથી હળી મળીને એક સાથે રહે. વેર રાખવાથી કે દુશ્મની નિભાવવા કરતા પ્રેમ ભાવ અને સમાનતાને જીવનનો ધ્યેય બનાવજો. માનવતાના રસ્તા ઉપર ચાલવા જતા તકલીફો ખૂબ પડશે, પણ અંતમાં તમારી સાથે ભગવાન રહેશે મિત્રો. કોઈ એક માણસની ડોક સહેજ વાંકી હતી તો લોકો એને ચીડવતા. એ ગમે તેટલા સારા કામ કરે છતાં પણ લોકો એને ડોકીઓ કહીને જ બોલાવતા. ડોક વાંકી એટલે ડોકીઓ કહીને બોલાવતા. પણ એક દિવસ એને ચીડ ચડી પોતાની વાંકી ડોક ઉપર, તો એને દોટ મૂકી તો એ વૃક્ષ સાથે અથડાયો. એક વૃક્ષ સાથે અથડાયો ને અચાનક એની ડોક સીધી થઈ ગઈ. કારણ કે દુનિયાના ફાલતુ માણસો એને ચીડવતા, પણ ભગવાને એને સાથ આપ્યો ને ડોકને સીધી કરવા માટે એક વૃક્ષને નિમિત્ત બનાવ્યું મિત્રો. તો મારું એટલું જ કહેવાનો મતલબ છે કે હંમેશા માનવતા રાખજો મિત્રો, ઇન્સાનિયતના નાતે મદદ જરૂર કરજો. રસ્તા ઉપર કોઈનું એક્સિડન્ટ થયું હોય તો એવું ના વિચારતા કે એને મદદ કરવા જઈશ તો પોલીસના ચક્કરમાં પડીશ, ગુનામાં સંડોવાઈશ. પણ એવું વિચારજો કે એક્સિડન્ટ થનાર એ મારો ભાઈ છે અને હું એને મારાથી બનતી બધી જ મદદ કરીશ, તો કોઈ માણસનો જીવ બચી જાય. મિત્રો, માનવતા અને ઇન્સાનિયત હંમેશા રાખજો. કીડી અને મકોડા ક્યારેય બોલી શકતા નથી કે અમે ભૂખ્યા છીએ. ગાય, ભેંસ, બકરી, ઊંટ, આ જાનવરો ક્યારે એમ નહીં કહેતા કે 12 વાગ્યા, અમારે પણ જમવાનો સમય થયો. માણસ બોલે છે કે મારે જમવું છે, પણ એ લોકો કોને કહે મિત્રો? જરા વિચાર કરો. તમારે જાતે જ યાદ રાખવું પડે કે ઘરના આંગણે ચોકી ચોકી કરતું કૂતરું ભૂખ્યું થયું છે, વધેલું જમવાનું એને આપીએ. સમયસર ગાય ભેંસોને ઘાસચારો નાખીએ, કીડીના દર આગળ લોટ નાખીએ, થોડી સાકર ભભરાઈએ. મિત્રો, ભગવાને એમનામાં એટલી તાકાત આપી છે કે લોકો ભૂખ સહન કરી શકે છે. જ્યારે માણસ 2 દિવસ ભૂખ્યો રહે અને ત્રીજા દિવસે ઘરમાં સ્ત્રી ના હોય તો હોટલમાં પહોંચે. તો મિત્રો, માનવતાના નાતે મદદ કરજો. આપણા દેશમાં બધા આપણા ભાઈ બહેનો એકબીજાને મદદ કરી આગળ વધજો અને ઇન્સાનિયતને નિભાવજો. કેમ કે અત્યારે પૈસો કમાવામાં માણસે એટલી આંધળી દોટ મૂકી છે કે એ માનવતા ભૂલી ગયો છે, ઇન્સાનિયતને ભૂલી ગયો છે. તો મારે એટલું જ કહેવું છે કે ઇન્સાનિયતને કોઈ દિવસ મરવા ના દેતા. મિત્રો, આ માનવતા ટોપિક આટલે પૂરો થાય છે અને એના ઉપર એક શાયરી. હે ઇન્સાન, हे इंसान, तू इंसानियत के नाते एक दूसरे से कंधे से कंधा मिलाकर जीना सीख ले। हे इंसान, तू इंसानियत के नाते एक दूसरे से कंधे से कंधा मिलाकर जीना सीख ले, क्योंकि पराए और अपनों के भेद छोड़कर सबको अपना मान ले। क्योंकि मेरे देश में रहने वाला हर एक हिंदू, मुस्लिम, सिख, ईसाई कि ख्रिस्ती नहीं, पर भारतीय है। और भारतीय की नाते मेरा भाई हुआ और इंसानियत की नाते मेरे भाई की मदद करना मेरा धर्म है, मेरा कर्तव्य है। મિત્રો, આ ટોપિક કેવો લાગ્યો, શાયરી કેવી લાગી, મને જરૂરથી જણાવજો. જય માતાજી, જય દ્વારકાધીશ. નેક્સ્ટ ટોપિકની સાથે આપણે મળીશું.